અમીરગઢના ઇકબાલગઢ વિસ્તારમાં મોડી રાત્રિથી વરસેલા ધોધમાર વરસાદે વેપારીઓની ઊંઘ હરામ કરી દીધી છે. આશરે નવ ઇંચ જેટલો વરસાદ ખાબકતા માર્કેટ યાર્ડ બેટમાં ફેરવાઈ ગયું છે. આ સિઝનમાં બીજી વખત છે જ્યારે માર્કેટ યાર્ડ પાણીમાં ગરકાવ થયું છે. માર્કેટ યાર્ડમાં પડેલા વેપારીઓના માલને આશરે પચીસ લાખ રૂપિયાનું નુકસાન થઈ હોવાનો અંદાજ છે. વેપારીઓની પેઢીઓમાં પડેલી બોરીઓ પાણીમાં પલળી જતા મોટું નુકસાન થયું છે. સ્થાનિક વેપારીના જણાવ્યા અનુસાર દર ચોમાસામાં આ સમસ્યા ઊભી થાય છે. વેપારીઓ દ્વારા તંત્રને અવારનવાર રજૂઆતો કરવામાં આવી હોવા છતાં તંત્ર દ્વારા કોઈ જ કાર્યવાહી કરવામાં આવતી નથી અને આંખ આડા કાન કરવામાં આવે છે. રોડ ઊંચા થઈ જવાના કારણે માર્કેટવાળો ભાગ નીચાણવાળા વિસ્તારમાં આવી ગયો છે, જેના કારણે વરસાદમાં પાણી ભરાવાની સમસ્યા દર વર્ષે સર્જાય છે. વહીવટી તંત્ર દ્વારા આ ગંભીર સમસ્યાનો કાયમી ઉકેલ લાવવામાં આવે તેવી વેપારીઓને સ્થાનિકો દ્વારા તાત્કાલિક ધોરણે માંગ કરવામાં આવી રહી છે.
અમીરગઢ તાલુકામાં ગઈકાલે મોડી રાત્રે પડેલા ધોધમાર વરસાદના કારણે ઠેર ઠેર પાણી ભરાયા છે. તો બીજી તરફ વાત કરવામાં આવે તો ઇકબાલગઢ એપીએમસી, તો ઇકબાલગઢ એપીએમસીમાં પણ ઢીચણસમા પાણી ભરાયા છે. આપ જોઈ શકો છો જે ઇકબાલગઢ છે એપીએમસી છે, એપીએમસીની અંદર જે ભારે વરસાદના કારણે જે પાણી ભરાવાના કારણે જે વેપારીઓને જે પડેલો પાક જે છે, બોરીઓ છે, તે પલળી જતા લાખો રૂપિયાનું નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. આ સિઝનમાં બીજી વખત આ જે એપીએમસીમાં પાણી ભરાયા છે, જેને લઈને વેપારીઓ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. આપણી જોડે વેપારી જોડાયેલા છે, આપણી જોડે સીધી વાત કરીશું. શું કહેશો, અહીં એપીએમસીમાં બીજી વખત પાણી ભરાયા છે?
અચાનક મુસળધાર વરસાદ રાતના અંદાજિત બાર વાગ્યાથી ચાલુ થયેલ, જે સવારે સાત વાગ્યા સુધી એક ધારો સતત વરસાદના હિસાબે અંદાજિત પાંચ છ ઇંચ વરસાદ પડ્યો છે હોવાથી માર્કેટની અંદર પાણી ભરાઈ ગયા છે અને માલોને બહુ મોટું નુકસાન થયેલ છે. પ્લોટોમાં પાણી વળી જવાથી મગફળી, બાજરી જેવા જણસીઓ વેપારીઓને ને બહુ મોટું નુકસાન થયેલ છે અને પાણીની સમસ્યા અમારે હર સાલ છે જ. અમે વાર રજૂઆત કરેલ છે પાણીના નિકાલ માટે રોડ ઓથોરિટી, એલએન્ડટી કંપની અને વારંવાર રજૂઆતો કરવા છતાં આ લોકો કોઈ પગલાં લીધેલ નથી.
વેપારીઓનું કહેવું છે કે વારંવાર તંત્ર સમક્ષ રજૂઆત કરવા છતાં કોઈ પણ પરિણામ ન આવતા આ સમસ્યા દર વર્ષે ઊભી થાય છે. આપણી સાથે બીજા પણ ખેડૂતો જોડાયેલા છે, એમની જોડે સીધી વાત કરીશું કરીશું. શું કહેશો, આ જે પાણી ભરાય છે, દર વર્ષે સમસ્યા ઊભી થાય છે?
વરસાદ થોડોક પડી જાય તો એના લીધે પાણી ભરાઈ જ જાય છે અને એનો કોઈ ઉકેલ થતો નથી અને એના લીધે માર્કેટમાં એવું ખાસું એવું નુકસાન થાય છે ને ખૂબ આગળ બી રજૂઆત કરી હતી તો કોઈ આનું તંત્ર ધ્યાન આપતું નથી.
કોઈ ધ્યાન તંત્ર ધ્યાન આપ
આજે મોડી રાત્રે વરસાદ પડ્યો છે, તેને લઈને તમારી પેઢીમાં કેટલું નુકસાન થયું છે?
મોડી રાત્રે વરસાદ પડવાથી અંદાજિત વીસ પચીસ લાખ રૂપિયાનું વેપારીઓને નુકસાન થયું છે અને આ રીતે કોઈ ઉકેલ નહીં આવતો આનાથી બી વધારે બી નુકસાન થઈ શકે છે.
વધુ.
આ હતા જે વેપારી, તેમને કહેવું છે કે પંદરથી વીસ લાખ જેટલું નુકસાન થયું છે. અગાઉ પણ આ સમસ્યાનો સામનો કરી ચૂક્યા છે અને દર વર્ષે આ ચોમાસા દરમિયાન આ સમસ્યા ઊભી થાય છે, પરંતુ તંત્રને અવારનવાર રજૂઆત કરવા છતાં તંત્રના પેટનું પણ પાણી હલતું નથી, જેને લઈને આ વેપારીઓને આ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. Ramlal Meena, B K news channel, Amirgadh.